નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું મગફળીમાં આવતા સફેદ મુંડા વિશે. મગફળી એક ટૂંકા ગાળાનો પાક છે અને ટૂંકા ગાળાના પાકમાં હવા દ્વારા ફેલાતા હોય કે ઉપરથી ફેલાતા હોય એવા રોગોનું નિયંત્રણ કરવું ખૂબ જ સહેલું છે. જમીનજન્ય ફૂગ હોય કે જીવાત હોય એનું નિયંત્રણ કરવું ખૂબ જ અઘરું છે. મગફળીના પાકમાં આપણે વધુ ઉત્પાદન આપતી વેરાયટીઓના સંશોધન થતા જાય તેમ તેમ જમીનજન્ય રોગનું પણ પ્રમાણ વધતું જાય છે. ઓગણીસો સત્તાણુંમાં આપણે વીસ નંબર મગફળી આવી ત્યારે વીસ નંબર મગફળીમાં સફેદ ફૂગના ઉપદ્રવ વધતો ગયો અને છેલ્લા દસેક વર્ષથી મગફળીમાં જીવાતોના પ્રોબ્લેમ હોય છે, એમાં વધારેમાં વધારે પ્રોબ્લેમ મુંડાનો જોવા મળે છે. ઈયળમાં એવું થાય છે કે ઉપરથી પાન ખાય છે એટલે આર્થિક નુકસાન બહુ ઝાઝું એવું નથી થતું. સફેદ મુંડાની વાત કરીએ તો મુંડા જો આવી જાય તો આખું ખેતર પણ સાફ થઈ જાય છે. એટલે મહત્ત્વનું એ છે કે મુંડા માટે ઉત્તમ વિકલ્પ આપણે બીજ ઉપચાર છે. બિયારણને પટ મારીએ એ જ આપણા માટે ઉત્તમ વિકલ્પ છે. અને બીજ ઉપચારમાં આપણે થાયોમેથોક્ઝામ પચીસ ટકા, થાયોમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસ, આપણે એફએસનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરીએ છીએ અને ઇમિડા ચાલીસ ટકા, ફિપ્રોનિલ ચાલીસ ટકા પણ ચાલે, પણ એનો આપણે ઓછો ઉપયોગ કરીએ છીએ. થાયોમેથોક્ઝામ એફએસના ભલામણની વાત કરીએ તો એક કિલો દાણાએ દસ એમએલ, તો મણ દાણાએ બસો એમએલ થાય, એટલે એક લીટર દવાએ પાંચ મણ દાણામાં ભેરવવી એ કાયદેસરની ભલામણ છે. કોસ્ટ વધતા જાય એટલે આ પ્રમાણ રાખીને ભેરવવું મોંઘું પડતું હોય છે. એટલે આપણે વધારે દાણામાં ભેરવતા હોઈએ એટલે ખાસ ધ્યાન રાખવું કે દવાની ભલામણ કરેલ હોય એ પ્રમાણે માપ રાખીને જ પટ મારવો ખૂબ જરૂરી છે. ઘણી વખત એવું થતું હોય છે કે મૂંડો આવતો નથી, મૂંડો ઓછો પડી ગયો હોય એટલે આપણે ઘણા ખેડૂત મિત્રો પટ આપતા નથી અને ઘણા ખેડૂત ડોઝ ઘટાડીને પણ પટ આપતા હોય છે. જ્યારે મૂંડો ઓશિતાનો આવી જાય ત્યારે પછી કાંઈ આપણે થતું નથી. ગયા વર્ષે ઘણા બધા એવા પ્રોબ્લેમ હતો કે પટ માર્યો તો એને પાછળથી આવ્યા અને નહોતો માર્યો એને આખા ખેતર પણ સાફ થઈ ગયા હતા. અને ગયા વર્ષે ઘણા ખેડૂત મિત્રોએ ઘણી બધી દવા ઉપરથી સ્પ્રે કરી હતી અને ઘણા ખેડૂત મિત્રો પાણી સાથે આપતા હતા. તો થાય છે એવું કે પાણી સાથે આપવું ખૂબ મુશ્કેલ પડતું હોય, કારણ કે લાઇટ હોય ના હોય, રાતના પાણી વારતા હોય એટલે ખૂબ ઘણી બધી મુશ્કેલી પડતી હોય છે. તો મારી ખાસ ભલામણ એ છે કે દવાનો પટ સરખા અને સારા એવા પ્રમાણથી આપવો ખૂબ જ જરૂરી છે.
એટલે ગયા વર્ષની જેમ ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. અને ગયા વર્ષે ઘણા ખેડૂત મિત્રો ઉપરથી સ્પ્રે કરતા હતા, એટલે એમાં કોઈ ખોટો કોઈના કહેવામાં આવી ન જવું અને ઉપરથી સ્પ્રે કરીએ એમાં એક પણ ટકાનો ફાયદો થતો નથી, ખોટા હેરાન થાય એવું થાય છે. એટલે મૂંડો દેખાય તો પાણી સાથે જ દવા આપવી, એના સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. એટલે ખાસ કરીને બીજના ભલામણ પ્રમાણે પટ આપીને જ વાવેતર કરવું જોઈએ. તો આ હતી આજના વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.